કપરાડામાં કારના જોખમી સ્ટંટ કરનાર 5 યુવકો ઝડપાયા. સોશિયલ મીડિયા પર વાયરલ થવા માટે કોલાઈ ડુંગર પર ખતરનાક સ્ટંટ કર્યો હતો. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં સોશિયલ મીડિયા પર વાયરલ થવાની લાલચમાં 5 યુવકોએ કોલવેરા ગામના કોલાઈ ડુંગર પર જોખમી કાર સ્ટંટ કર્યા હતા. પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરીને તમામ આરોપીઓની ધરપકડ કરી છે. કપરાડા પોલીસે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ @BhoyaRajeshKishan ID પરથી વાયરલ થયેલા વિડીયોના આધારે તપાસ શરૂ કરી હતી. 28 જૂન 2025ના રોજ શૂટ કરાયેલા વિડીયોમાં 3 ફ્રન્ટી કાર નંબર DN 09 E 1970 અને DN 09 B 0227 તેમજ GJ 15 AD 0084 સાથે જોખમી સ્ટંટ કરતા યુવકો દેખાયા હતા. દાદરા નગર હવેલીના સેલવાસના રહેવાસી સંજયભાઈ થોરાત, આનંદભાઈ ઢીંડા, રાજેશભાઈ ભોયા, સચિનભાઈ ગાવિત અને પ્રિતેશભાઈ રાઉતની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ આરોપીઓ સામે બીએનએસ કલમ 281, 125, 223, 54 અને એમવી એક્ટ કલમ 177, 184 તેમજ જેપી એક્ટ કલમ 135(1) હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી બીએન દવેના માર્ગદર્શન હેઠળ કપરાડા પોલીસ સ્ટેશનના પીઆઈ એસએલ વસાવાએ આ કેસમાં કાર્યવાહી કરી હતી. પોલીસે લોકોને અપીલ કરી છે કે સોશિયલ મીડિયા પર લોકપ્રિયતા મેળવવા માટે જીવલેણ સ્ટંટ ન કરવા જોઈએ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.